તો hey guys, welcome back to my new vlog. વાગી ગયા છે અત્યારે સાંજના 8 વાગવા આવી ગયા છે અને ડેલી તો સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરું છું. આજે સાંજે પહેલી વાર ટ્રાય કરી છે, તો સાંજથી અત્યારે વ્લોગ પાછો કન્ટિન્યુ કરું છું.
તો ગાઈસ, બહારનું ઠંડુ વાતાવરણ જોતા લાગતું હતું કે વરસાદ આવશે એમ, તો જો ચાલુ પણ થઈ ગયો.
તો ગાઈસ, જે પ્રમાણે તમે અત્યારે જોયું, બહાર અત્યારે વરસાદ ચાલુ છે અને મસ્ત અત્યારે જમવાનું ટાણું થઈ ગયું છે. પહેલા તો અત્યારે જમી લઈ. તો જોઈ લો ભાઈ, મસ્ત અત્યારે દરેક લોકો પાણીપુરીની આનંદ માણી રહ્યા છે. દરેક લોકો મસ્ત જમવા બેસી ગયા છે. જમવામાં બનાવી છે મસ્ત પાણીપુરી, ખાટું મીઠું પાણી, આ છે એનો મસાલો, આ છે પૂરી. પાણી કયું આ વખતે એક જ બનાવ્યું છે કે બે છે?
મસ્ત પાણીપુરી બની છે અને હાલી ફેરે પાણી છે ને એક જ બનાવ્યું છે. કેમ આ ફેરે એક જ બનાવ્યું?
કેમ લાગે છે પાણીપુરી? તો ગાઈસ, મસ્ત ઓફિસેથી આવ્યા બાદ પરિવાર સાથે મસ્ત પાણીપુરી ખાતા ખાતા ક્યારે ટાઈમ નીકળી ગયો, અડધી કલાક ઉપર થઈ ગયું છે જમતા જમતા. 8:30 વાગી ગયા છે. 7 વાગે ઘરે આવ્યો, પછી મસ્ત હાથ પગ ધોઈને જમવા બેઠો અને અત્યારે હવે એડિટિંગ ચાલુ કરું છું. ગઈકાલે કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું, તો શૂટિંગમાં ભાઈ ખૂબ જ મહેનત લાગી છે. રાતના 1 વાગ્યા સુધી શૂટિંગ કર્યું. ઘણા બધા ડાયલોગ ભૂલાઈ જતા હોય અથવા તો કેમેરામાં સરખો સીન ના હોય, એ બધી મિસ્ટેક થતી હોય, એના લીધે શૂટિંગમાં થોડીક વાર લાગે. તો સાંજના 1 વાગ્યા સુધી ખૂબ ભાઈ મહેનત કરી અને ખૂબ જ ટાઈમ લીધો છે વિડીયોની અંદર, અને વિડીયો પણ ખૂબ જોરદાર એડિટ કરવાનો છે. અને જોઈ લેજો તમે, ઇન્સ્ટાના પેજ ઉપર આવશે ત્યારે પણ અને યુટ્યુબની ચેનલની અંદર અપલોડ કરું ત્યારે પણ.
તો ફેમિલી, આ છે ઇન્સ્ટાની પ્રોફાઇલ નાજુ આહિર 07. તો ફોલો ન કરેલો હોય હજી સુધી તો ફોલો કરી લેજો. ડિસ્ક્રિપ્શનની અંદર તમને એની લિંક મળી જશે પેજની. તો ખૂબ જ ક્રેઝી અને ફની રીલ અપલોડ કરું છું. અત્યારે હાલ વ્યૂઝની સંખ્યા થોડીક ડાઉનમાં ચાલે છે, પણ કાંઈ નહીં, આપણે આવી રીતે મહેનત કરતા રહીશું.
તો ગાઈસ, હાલ અમદાવાદની અંદર ગઈ તારીખ 12 તારીખે જે એરોપ્લેન ક્રેશની ઘટના બની છે, ખૂબ જ દર્દનાક અને અસ્મરણીય ઘટના બની છે અમદાવાદની અંદર જે એરોપ્લેન ક્રેશ થઈ છે. હાલ તો સોશિયલ મીડિયાની અંદર તમને દરેક લોકોને ખબર પડી જ ગઈ છે. તો પપ્પા, આ ઘટના વિશે તમારું શું કહેવું છે?
મારું એવું કહેવું છે કે જે અમદાવાદની અંદર જે વિમાન ક્રેશની દુર્ઘટના બની છે તેમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના આત્માને ભગવાન દ્વારકાધીશ સદગતિ આપે તેવી પ્રાર્થના છે મારી.
તો ગાઈસ, અત્યારમાં જાઉં છું દવાખાને. મારી તબિયત થોડી ખરાબ છે, ઉધરસ થઈ ગઈ છે અને નોર્મલ એવી વાતાવરણ ચેન્જીસ થઈ ગયું છે તો શરદી પણ થઈ ગઈ છે. તો અત્યારે મસ્ત દવાખાને સિચ્યુએશન બતાવી આવી, દવા લઈ લઈ તો વધે નહીં, એટલા માટે વાતાવરણ ચેન્જ થાય એટલે દરેક લોકોની જે તબિયત હોય એની ઉપર અસર થાય જ તે. તો અત્યારે ફટાફટ લઈને વી આવું.
તો ગાઈસ, તૈયારી પણ અત્યારે જે આખ્યાન છે એની શરૂ થઈ ગઈ છે.
હાલ અત્યારે સોસાયટીની અંદર અમારી આખ્યાનનો પ્રોગ્રામ છે.
તો અત્યારે આ સાઈડ તો અત્યારે મ્યુઝિકનો અવાજ ખૂબ ચાલી રહ્યો છે, આપણે થોડાક આગળ જઈએ ત્યારબાદ વાત કરીએ. તો ગાઈસ, આજરોજ સોસાયટીની અંદર આખ્યાનનો પ્રોગ્રામ છે, તો એ પણ નિહાળવાનો છે. પહેલા અત્યારે દવા લેવા જાઉં છું, એ લઈને આવું, ત્યારબાદ આપણે આખ્યાનનો કાર્યક્રમ છે એ આખી રાત ચાલવાનો છે, તો મસ્ત નિહાળશું, વ્લોગમાં બતાવી જેટલો કવર થાય એટલું વ્લોગની અંદર બન્યા રહેજો. તો ગાઈસ, જો રસ્તામાં દરેક જગ્યાએ ગારો ગારો થઈ ગયો છે, કારણ કે અત્યારે જે વરસાદ હમણાં જ તે રહ્યો છે. આવી ગયા છે ફાઇનલી ધામેલિયા ક્લિનિક ઉપર, એટલું બધું કઈ દૂર હતું નહીં. તો ગાઈસ, અત્યારે ઉપર ક્લિનિક ઉપર ગયા તો ડોક્ટરને બતાવવા માટે, અને હાલ અત્યારે એને જે દવા સજેસ્ટ કરી છે તો સામેના મેડિકલમાં લેવા જવાની છે. તો ગાઈસ, ફાઇનલી દવા આવી ગઈ છે અને અત્યારે જાઉં છું એને બતાવવા માટે ડોક્ટરને, અને જે પ્રમાણે કઈ પ્રમાણે દવા આપણે લેવાની છે. ડોક્ટરના જણાવ્યા પ્રમાણે મસ્ત દવા આવી ગઈ છે, હવે એને બતાવવા માટે પણ જવાનું છે પહેલા માળે. તો આ ભાઈ મસ્ત કૃષ્ણ ભગવાનની જોઈ લો તસવીર. મસ્ત ચેકઅપ થઈ ગયો છે અને જે પ્રમાણે દવા કીધી એ પ્રમાણે આપણે દવા પણ લેવી પડશે, 2-3 દિવસમાં રેગ્યુલર થઈ જાય એટલે. ઓલરેડી તો અત્યારે સોસાયટીની અંદર જે આખ્યાનનો કાર્યક્રમ છે એ ચાલુ થઈ ગયો છે. તો ચાલો અત્યારે તમને ત્યાંના જે રામાપીરનું આખ્યાન છે તો એનું દર્શન કરાવું, દર્શન કરતા હોઈએ, મસ્ત પબ્લિક કેટલું છે જોતા હોઈએ અને કેવું છે એ નજારો જોઈએ. ઓલરેડી ગાઈસ, તો ફાઇનલી પ્રોગ્રામ છે એ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, મસ્ત અત્યારે આખ્યાન જોતા જોતા પાછો આવી ગયો છું ઘરે, કારણ કે અહીંયા આજુબાજુમાં લોકોની અવર જવર ને પબ્લિક ખૂબ ટ્રાફિક જામી ગયું હતું, તો ગરમીનું પ્રમાણ પણ એટલું બધું વધી ગયું કે અહીંયા બેસી શકાય એમ પણ ન હતું. એટલા માટે મસ્ત અત્યારે ઠંડો પવન ખાવા પાછો ઘરે આવી ગયો છું અને હવે આપણે મસ્ત સૂઈ જવાનું છે, કારણ કે હવે અહીંયા જવાનો વિચાર છે નહીં. મસ્ત દર્શન થઈ ગયા રામાપીરના અને મળીએ છીએ એક નવા બ્લોગની અંદર. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી સર્વેને મારા જય દ્વારકાધીશ.